જય દ્વારકાધીશ મિત્રો, dwarka today હું બુધાભા ભાટી. મિત્રો, હમણાં આપણે આ રોડના જે કાંઈ અનિયમિતતા કે જે કાંઈ લોલમ લોલની લાલિયાવાડી છે એ જ તમને બતાવવાનું મારે ભાગે આવે છે. આ તમે જે જોઈ રહ્યા છો, રોડોનું કામ શરૂ થયું છે, વિકાસ સારું છે, મને ગમ્યું એમ. કારણ કે અત્યારે આપણે જ્યાં ઊભા છીએ તે આરંભડાના ભોંયસર તળાવ છે, ત્યાંથી રોડ શરૂ થાય છે. આમ તો એના આગળથી શરૂ થાય છે, હાઈવે રોડમાંથી નીકળે છે. એ હાઈવે રોડથી કરી અને ભોંયસર તળાવ થઈ અને ગાત્રાળ માતાજીનું મંદિર, કોસ્ટગાર્ડ રોડ છે, એમ કરીને ઓખા જાય છે. આ રોડ છે. આ રોડનું કેટલાનું કામ છે, શું છે તો આપણે ખબર નથી, કારણ કે આપણે જે હું બે દિવસ પહેલાં જ્યારે અહીંથી નીકળ્યો ત્યારે રોડનું આ ખોદકામ ચાલુ થયું હતું. એટલે મેં જોયું આગળ એક ડાયવર્ઝનનું બોર્ડ છે ભોંયસર તળાવ પાસે. અને ત્યાર પછી હવે આખો રોડ છે, રોડને અડધાથી વધુ સાઠ ટકા કાપવામાં આવે છે, ચાલીસ ટકા રોડ છે. હવે ચાલીસ ટકા રોડ ઉપર સામસામે ફોર વ્હીલ આવે એટલે નીકળી ન શકે, એનોય વાંધો નથી. ડાયવર્ઝન ઠીક છે, નથી અહીંયા, એ તો હવે આપણે બધા પ્રજા ટેવાયેલી છે આ સરકારી તંત્રથી કે રસ્તો કાઢી લે છે. પરંતુ આ લગભગ ત્રણ સાડા ત્રણ ફૂટનો જે ગેપ છે રોડથી નીચે, સામે જે રિક્ષા આવે છે, હું નીચે ઉતરી જાઉં એટલે તમને આઈડિયા આવે. હવે સામે જે રિક્ષા આવે છે, માની લ્યો કે રિક્ષા વાળો ચૂકી ગયો, કારણ કે રિક્ષાવાળાને અત્યારે ખબર છે, અત્યારે દેખાય છે, પણ રાત્રિના જ્યારે અંધારું હોય અથવા કોઈ વાહનમાં લાઇટ ન હોય તો એ આ સાડા ત્રણ ફૂટના ખાડામાં ખાબકી જાય. અને ઓખાથી દ્વારકાનું નેશનલ હાઈવેનું કામ ચાલુ છે, અત્યારે સિત્તેર એંસી ટકા પૂરું થઈ ગયું છે એમ કહે છે. હવે એમાં કેટલા અકસ્માતો થયા એ સોશિયલ મીડિયામાં છાપાઓમાં તમે જોયું હશે. પણ અત્યારે જે પરિસ્થિતિ છે, મેં સવારના આરએનબીમાં મિસ્ટર પરમાર ડેપ્યુટી ઇજનેર છે એને ફોન કર્યો, તો એણે કીધું કે ભાઈ અમારામાં ના, એણે કંઈક બીજું કંઈક કીધું.
એસએનડી એસએનબી કે એસએનડી એવું કંઈ કીધું એમ કે એમાં આવે એમ. એની પહેલાં મેં નગરપાલિકામાં તપાસ કરી, નગરપાલિકા અમારા ના આવે, ઓકે. હવે એમના કોઈના મારી પાસે નંબર નથી. હવે આ ગમે ત્યારે જ્યારે રોડ બનાવવાનું હોય તો પહેલાં તો સરકારની જે કંઈ એજન્સી છે એ સરકારની એજન્સી પ્રાઇવેટ એજન્સીને કામ આપે. કામ આપ્યા પછી એના એગ્રીમેન્ટ હોય, એગ્રીમેન્ટમાં ટર્મ કન્ડિશન હોય કે આવા આવો માલ વાપરવાનો, આવી આવી રીતે કરવાનો, આટલા સમય મર્યાદામાં કરવાનો, એવી રીતે ટેન્ડર ભરેલા હોય અને ટેન્ડર પછી એને કામ આપેલું હોય. અને કામ જ્યારે આપે ત્યારે એગ્રીમેન્ટમાં ઘણા બધા નોર્મ્સ હોય કે તમારે સેફ્ટી ને સિક્યુરિટી માટે શું શું પગલાં ભરવાના રહેશે. હવે એમાં સેફ્ટી સિક્યુરિટીના તો ધજિયા ઉડી જાય છે, કારણ કે હવે પ્રજા તો ટેવાઈ ગઈ છે આવી બધી વસ્તુથી. પણ અમે પત્રકાર જીવ છીએ એટલે અમને એવું થાય કે અહીંયા જે ક્રોસ પટ્ટા રાખવા જોઈએ, હવે આમાં કોઈ રાતના પડી જાય ને કોઈ ગુજરી જાય કે કોઈને કંઈ લાગે તો આનો જવાબદાર કોણ? આ પ્રશ્ન થાય. હવે જો આ ટ્રક આવે છે કટોકટીમાં, આપણે આગળ જઈએ, અહીંથી મૂકી દીધું છે, આ બાજુ રોડ છે એટલે પાછું અહીંયા ખોદ્યું છે. હવે આમાં પ્રજાને ખબર છે કે બુધાભા dwarka today પ્રજાલક્ષી જ પ્રશ્નો લે છે. હવે આ લગભગ ત્રણ ફૂટ સાડા ત્રણ ફૂટના ખાડા કરી નાખ્યા છે બાજુમાં, એટલે અડધો રોડ ખોદાઈ ગયો છે, અડધો રોડ બાકી છે. મિત્રો, એકંદરે જોઈએ તો અત્યારે આપણે લોકશાહીમાં જીવીએ છીએ અને સવારના જ્યારે તમે ઉઠો ને ત્યારે પહેલે તમે બ્રશ કરો, આપણે બધાય, એટલે એ ટૂથપેસ્ટ અને બ્રશ આ બંનેમાં જીએસટી છે, અથવા એની પહેલાં અલગ અલગ ટાઈપના ટેક્સ હતા. ત્યાર પછી રાત્રે સૂઈએ ત્યાં સુધીની જેટલી વસ્તુનો આપણે ઉપભોગ કરીએ છીએ ને તેમાં બધેમાં આપણે ટેક્સ આપીએ છીએ. પછી તે આપણે ફોર વ્હીલ લઈએ, ટુ વ્હીલ લઈએ, પેટ્રોલ ભરાવીએ કે અનાજ લઈએ કે કોઈ પણ લઈએ, બધેમાં આપણે ટેક્સ આપીએ છીએ. અને એ ટેક્સના પૈસા ઉપરાંત આપણા જે ઘરમાં રહીએ છીએ, ઘર વેરો, પાણી વેરો, વ્યવસાય વેરો, ઘણું બધા ઘણા બધા વેરા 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 બધા પૈસા ભેગા થાય છે. તમે મકાન સિગ્નલો મૂકવા જોઈએ. તમને ખબર હોય તો ક્રોસ પટ્ટી આવે છે, ક્રોસ don't cross road, એ ટાઈપની પટ્ટીઓ આવે છે. મિત્રો, તમે જો અહીંયા ઓખા મંડળમાં રહેતા હો તો ટાટા કેમિકલ્સ ટાઉનશીપમાં જાજો, એક બાય એક ફૂટનો કાડો કરવાનો હોય ને તો ત્રણ જાતના સિગ્નલો મૂકેલા હોય, કારણ કે એ નોર્મ્સ છે સરકારના. એ કંપની પણ, ટાટા કંપની જેવી લિમિટેડ કંપની પણ એને અનુસરે છે. પરંતુ આ એન્જિનિયરો જે જે જેની એજન્સી હશે આ આપણે ખબર નથી, આરએનબીમાં છે કે તાલુકા પંચાયતમાં છે કે જિલ્લા પંચાયતમાં છે, કાંઈ ખબર નથી આપણે, કારણ કે આપણે જે કાંઈ છે એ સત્ય બતાવવાનું છે. અહીંયા થોડીક બાચકીઓ મૂકી છે. હવે આ બાચકીઓ ક્યાં દેખાય? આ સિમેન્ટની બાચકીમાં ધૂળ ભરીને મૂકી દીધી છે. ખરેખર અહીંયા ત્રણ ફૂટના બાંબુ છે કે ખીલા છે મારી અને ક્રોસ આખા પટ્ટા મારવા પડે, રેડિયમ પટ્ટા મારવા પડે કે ભાઈ રાત્રિના સમયમાં અહીંથી કોઈ નીકળે રાહદારી તો એને દૂરથી દેખાય કે ભાઈ રોડનું કામ ચાલુ છે, એટલે આપણે ધ્યાન રાખવાની. તમે દ્વારકાથી સોમનાથ જાઓ કે પોરબંદર જાઓ, વચ્ચે રોડનું કામ ચાલુ હોય ઘણી વખત ક્યાંક, કારણ કે પાંચ છ વર્ષથી રોડ બની ગયો છે એટલે વચ્ચે કંઈક ક્યાંક બેસી ગયો હોય રોડ અથવા ક્યાંક નીકળી ગયો હોય તો એ લોકો કામ કરતા હોય, એની નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની ગાડી હોય, એમાંથી ઓલા લાલ કલરના જે મૂકી દઈએ એ લોકો, એટલે આપણે દૂરથી ખબર પડી જાય કે આગળ કામ ચાલુ છે. હવે આ સિમેન્ટની બોરીઓ મૂકી ગયા છે અહીંયા અડધામાં અડધામાં તો એ સિમેન્ટની આપણે જ્યારે શરૂ કર્યું અહીંયા તો સિમેન્ટની બોરીઓ નથી. એટલે મિત્રો હવે આમાં રાત્રિના સમયમાં આ રોડ છે ને અત્યારે ઓખા જવા માટે મેઇન રોડ છે, આગળ કોસ્ટગાર્ડનું આખું મોટું સેન્ટર છે, પેલી બાજુનો રોડ છે નેશનલ હાઈવેનો રોડ, એ જેટલો જેટલા લોકો ત્યાંથી મુસાફરી કરે છે, આવ જાવ કરે છે, તેટલા જ લોકો અહીંથી પણ મુસાફરી આવ જાવ કરે છે. પરંતુ રોડ કોન્ટ્રાક્ટર હોય કે રોડના જે કાંઈ જવાબદાર ઇજનેર હોય, એણે એને કોઈ પૂછવાવાળું તો છે નહીં. ઓખા મંડળમાં કોઈ કાંઈ પૂછતું તો છે નહીં, આપણે જાણીએ છીએ. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનું નેશનલ હાઈવેનું જે કામ ચાલુ છે, કેટલા અકસ્માતમાં કેટલા લોકો ગુજરી ગયા, કેટલા લોકોને ઇન્જર્ડ થયા છે, કેટલા અકસ્માતો થયા રોડમાં, National highway authority national highway road ઉપર કેટલા ખાડા પડી ગયા છે, અત્યારે ડામર બેસી ગયો છે. સુરજ કરાડી મીઠાપુર ને આરંભડાની વચ્ચે જે સિમેન્ટ રોડ બનાવ્યો છે, સીસી રોડ, એમાં પણ ખાડા પડી ગયા છે, પણ કોઈ પૂછવાવાળું નથી. એટલે આપણે એક પત્રકારિતા આપણે કરીએ છીએ અને પત્રકાર તરીકે આપણી ફરજ છે કે જે કાંઈ થાય છે એ ખોટું થાય છે. મિત્રો થોડી કોમેન્ટ કરજો.
આહિર પુંજાભાઈ, બુધાભા ગામડાના બધા રસ્તા ખરાબ છે, ખરાબ, જોવાવાળું નથી કોઈ. હા, પણ હવે આપણે જ્યાં સુધી પહોંચી શકીએ છીએ પૂજાભાઈ ત્યાં સુધી આપણે ગામડાના રસ્તાના બે ત્રણ હમણાં મેં સ્ટોરી કરેલી હતી, એમાં એક દોઢ કરોડના ખર્ચે જે રોડનો રોડ પાસ થયો હતો એમાં બોર્ડ લાગી ગયો હતો કે આ રોડ બની ગયો છે. એ રોડમાં એવું હતું કે જે જાન્યુઆરીમાં રોડ ચાલુ થયો હતો, જૂનમાં રોડ પૂરો થઈ ગયો અને બોર્ડ લાગી ગયો હતો, દોઢ કરોડનો રોડ બની ગયો, એક કરોડ છેતાલીસ લાખનો એવો બોર્ડ હતો. થોડો ઘણું માંડ મટીરિયલ નાખ્યું હતું બે પાંચ દસ ગાડી, અને જો આપણે એ સ્ટોરી ન કરત ને જાગૃતને ઉપર રજૂઆત ના કરત તો છ બાર મહિનામાં એનું બિલ પાસ બિલ તો પાસ થઈ ગયું હતું, છ બાર મહિનામાં થોડો ઘણો વરસાદમાં ધોવાઈ જાત ને બસ પાછો બીજો પાસ થઈ જાત. કારણ કે હવે આવું તંત્ર છે તો આપણે શું કરીએ? હવે તમે વિચાર કરો કે ચોવીસ કલાકમાં અહીંથી કેટલા લોકો નીકળતા હશે? એમાં સરકારી લોકો નીકળતા હશે, રાજકીય અગ્રણીઓ નીકળતા હશે, તો કોઈક તો ઓખા નગરપાલિકાના સદસ્યો નીકળતા હશે. આ ઓખા નગરપાલિકા વિસ્તાર છે, એટલે પહેલે તો આપણે જ્યાં ઊભા છીએ ઓખા નગરપાલિકાના જે સભ્યો છે એની પહેલી જવાબદારી આવે કે ભાઈ આ અમારા વિસ્તારમાં અમારો મત વિસ્તાર છે, એમાં તમે આ રોડ બનાવ્યો બનાવ્યો છે અને આ રોડ બનાવવામાં તમે કંઈ આગળ ડ્રાઈવર આગળ કંઈ મૂક્યું નથી, જે સિગ્નલો મૂકવા જોઈએ કે ભાઈ આગળ ખતરો છે, એવું તો કંઈ મૂક્યું નથી. આ લગભગ દોઢ કિલોમીટર આમ તમે જો હાઈવે રોડથી ચાલુ થાય, ભોંયસરથી એ લોકો ચાલુ કરી, લગભગ એકાદ કિલોમીટરમાં આ પરિસ્થિતિ છે. તો શું કરવાનું? આવી પરિસ્થિતિ છે મિત્રો. લગભગ ત્રણ ફૂટની આ માટી કાઢી લીધી છે, હવામાં મટીરિયલ ભરશે. એ બીજી બીજી બાબતો સાથે આપણે કોઈ વાંધો જ નથી, એના નોર્મ્સ મુજબ જે સરકારે એને કીધું હોય એ પ્રમાણે ભલે રોડ બનાવે, અને એ રોડમાં જો એમાં બરોબર મટીરિયલ નહીં વાપરવામાં આવે તોય પણ આપણે લાઈવ કરશું, એવું નથી. કારણ કે જો જ્યાં ભ્રષ્ટાચાર થાય છે, જે ભ્રષ્ટાચાર કરે છે એના કાન ખેંચવામાં તો અમે જરાય પાછા પડતા નથી. પ્રજા માટે કામ કર્યું ને પાછા એમ કહે કે અમે આવી અનહદ પ્રકારની બેદરકારી. હવે મિત્રો આમાં અકસ્માત કોઈ પણનું થાય એવું નથી. થોડા દિવસ પહેલાં આપણે પૂનમના દિવસે જગત મંદિરમાં જ્યારે લાખોની મેદની હતી અને એમાં મંદિરની જે દર્શનાર્થીઓની લાઈન હતી એમાં ત્રણ આખલા ઘૂસી ગયા હતા. સદનસીબે દ્વારકાધીશની મહેરબાની, કોઈને કાંઈ થયું નહીં. બાકી પાંચ પચીસ જણાના હાડકા ભાંગી નાખે એટલે ત્રણ ખૂટિયા ખાટ આખલા હતા, એની પણ આપણે સ્ટોરી કરેલી હતી. હવે એ આખલાનો ભોગ તમારા પરિવારમાંથી, મારા પરિવારમાંથી કે કોઈના પણ પરિવારમાંથી કોઈ પણ બની શકે. એટલે આપણે કોઈ પણ જાતના પૂર્વ ગ્રંથ વગર વિધાઉટ પ્રેજ્યુડિસ રિપોર્ટિંગ કરીએ છીએ કે ભાઈ આ આ બધા માટે ખરાબ છે. માની લો કે અહીંથી ફોર વ્હીલ નીકળે અથવા સામે કાંઈ જનાવર આવી જાય, સામ સામે આ અત્યારે આપણે આ લગભગ છે ને આઠ દસ ફૂટનો રોડ છે, એમાં સામ સામે સ્પીડમાં ગાડી આવી જાય બે બાજુ, માની લો પચાસ પચાસ સાઠની સ્પીડ હોય ને એમાં ગાડી આવી તો એક જણાએ તો ખાડામાં નાખવી જ પડે ને ગાડી.
એટલે આ આ આ લોકોને પોતાને કેવી રીતે પૈસા બચે વધુ એમાં જ રસ છે. પ્રજાની સેફટી અને સિક્યુરિટીમાં કોઈ રસ હોય એવું નથી. આ જે સરકારી ડિપાર્ટમેન્ટના ઇજનેર હોય એને રસ, એને પોતાના માત્ર પોતાના પગારથી જ રસ છે ને. આવું દેખાય છે એટલે આપણે બોલીએ છીએ ને. હવે તમે વિચાર કરો કે આ રોડ ખોદી ગયા એટલે એ લોકો શું હોય, બેઠા બેઠા ફોન કરી નાખે જેસીબી વાળાને પોતાની ઓફિસમાંથી કે આટલું ખોદી નાખો. જેસીબી વાળા ભાઈ પૈસા આપે એટલે એ ખોદી નાખે. કોઈક પૂછવા વાળું તો જોઈએ ને, કારણ કે કોઈ કામ ઉપર એના ઓથોરાઇઝ ઇજનેરો હાજર રહેતા નથી. અને આ જવાબદારી અત્યારે જ્યાં હાલતી હોય, હવે આ ખરેખર જવાબદારી ઓખા નગરપાલિકાના સભ્યોની, ઓખા નગરપાલિકાના પ્રમુખની એની આવે, કારણ કે આ ઓખા નગરપાલિકા વિસ્તારમાં આવતો રોડ છે. પણ ઓખા નગરપાલિકાને પોતાનામાંથી નવરાશ નથી મળતી. એ પોતે પોતાની ફરજો, પોતાના વિસ્તારમાં પોતાની જે ફરજો છે, ધારો કે ડીડીટી છંટકાવ કરવાનો હોય, અત્યારે વરસાદ થઈ ગયો એને બે મહિના ત્રણ મહિના થઈ ગયા, હજી સુરજકરાડી આરંભડામાં મેં ક્યાંય બજારમાં કે બજાર રેસિડેન્ટ વિસ્તારમાં ક્યાંય ડીડીટીનો છંટકાવ જોયો નથી. એટલે જ સુરજકરાડીના અત્યારે દવાખાના ઉભરાય છે, એટલી માંદગી છે. કારણ કે એ લોકોને પોતાના હમણાં આપણે સોળ કરોડ રૂપિયાના કામના ઉદ્ઘાટન થયા, ઓલા ખાતમુહૂર્ત થયા. હવે આ સોળ કરોડના કામ ક્યાં થાય છે એ કોઈ નગરપાલિકા ક્યાંય બતાવતું નથી, નથી કોઈ મીડિયાને કીધું કે સોળ કરોડના કામ અમે ક્યાં કરશું. એ તો બધા ઘરના ઘરના સમજી લે છે, બધા ફિક્સ છે બધું આમાં, એના રે આપણે વાંધો નથી, કારણ કે કામ કરે છે ને, કોક નભે છે ને. પરંતુ જ્યારે ઓખા નગરપાલિકા પ્રજાની સેફટી અને સિક્યુરિટીમાં પણ રસ નથી લેતું, માની લ્યો બહારથી જે કોન્ટ્રાક્ટરો આવ્યા છે એ નવા હશે, જે ડિપાર્ટમેન્ટ છે એ નવું હશે, પણ ઓખા નગરપાલિકાના જે સદસ્યો છે આ વોર્ડના, વોર્ડ નંબર એક આવે, આ એ તો જૂના છે ને, એ તો અહીંથી નીકળે છે રેગ્યુલર, કારણ કે અહીંથી ઓખા નગરપાલિકા જવું હોય તો અહીંથી જ જવું પડે. તો એ લોકોએ એને ખબર ના પડતી હોય તો સરકારે ચીફ ઓફિસર નિમ્યા છે, કારણ કે આમાં તો આપણે લોકશાહી એવી છે કે આમાં અભણ અંગૂઠા છાપ છે ને એ મંત્રી બની શકે, એ એ કોઈ પણ પોસ્ટ ઉપર જઈ શકે. એટલે સદસ્યો છે, માની લ્યો કે અભણ હોય, એને કાંઈ કાયદાનું જ્ઞાન ન હોય, તો એના માટે ચીફ ઓફિસર છે, બીજા પણ હોશિયાર સ્ટાફ હોય, એને પૂછે કે ભાઈ આપણે આ આરંભડાને દ્વારકાની આરંભડા અને ઓખાની વચ્ચે જે રોડ બને છે અત્યારે ચાલુ થયો છે અને અડધો ખોદી ગયા છે અને વચ્ચે કાંઈ સેફ્ટી સિક્યુરિટી માટે કાંઈ છે નહીં, ગમે એ સ્કૂટરવાળો, ગમે એ ભાઈ, ગમે એ વૃદ્ધ આમાં જઈ પડે, હું વધારે સ્પીડ હોય, સામ સામે ફોર વ્હીલ આવી જાય, ચાલીસ પચાસની સ્પીડ હોય, બ્રેક ન લાગે તો આ ખાડામાં જ નાખવી પડે. એટલે આવી બેદરકારી છે મિત્રો. એટલે આપણે મેં કીધું આજે dwarka today live કરીએ.
મગનભાઈ વાનસુરિયા, ગૌતમભાઈ હડિયલ, રમેશભાઈ રાયચુરા, હરિભાઈ રાઠોડ, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. આહિર પૂંજાભાઈ, નરસિંહ રાવ, નીતેશભાઈ સામાણી, આહિર પૂજાભાઈ થપ્રંબિલ, રાધાકૃષ્ણ જય દ્વારકાધીશ. હાજી મોદી જય વનરાજસિંહ સોમણિયા જય દ્વારકાધીશ. તેજકૃષ્ણ ઠાકોર, નિકુંજ મહેતા, ગંગેશ પ્રજાપતિ નવસારી, અમરસિંહ ઠાકુર, માનભા માણેક ગામડાના નથી બન્યા. માનભા માણેક એમ કે ગામડામાં રોડ નથી બન્યા. એ દિવાળી પછી બધા કહે છે અત્યારે ગામડામાં ડામરના રોડ હોય વધારે પડતા અને ચોમાસામાં ડામરનું કામ ન થાય, બે વસ્તુ આપણે સમજીએ છીએ. એટલે આપણે જો નવરાત્રિ પછી દિવાળીની આસપાસ કામ નહીં ચાલુ થાય તો આપણે એ પણ કરશું. માનભા, યોગેશ લાલ શેટા, આ લોકોને ગમે એટલી નકતા કરો અને કાંઈ શરમ નહીં આવે. યોગેશભાઈ લાલ શેટા, તમારી વાત સાચી છે, પણ આપણી ફરજ છે બને ત્યાં સુધી આપણે. કાંતિલાલ ધોકાઈ, અંધા કાનૂન છે દાદા, પણ આપણે આપણી ફરજ તો બજાવવી પડે ને. યોગેશ લાલ શેટિયા રાજકોટથી યોગેશભાઈ જય દ્વારકાધીશ. કરશનભાઈ ડાભી, પિયુષભાઈ સોનગરા, ભૂપતભાઈ શર્માલી, સત્યરામ પંડ્યા, આર કે સુમણિયા, ડુંગરભા માણેક, આર કે સુમણિયા, હિમલ કારિયા, યોગેશભાઈ. તો મિત્રો આપણે જોઈએ છીએ આ રોડની પરિસ્થિતિ કે અહીંથી પશુઓનો પણ ત્રા અહીંયાથી વટો આવવા જવાનો, ભેંસો છે, ગાય છે, અને આ એકદમ ટૂંકો રોડ છે. જો કેટલી હવે અહીંથી ઓખાના લોકો અહીંથી જ વધારે પડતા આવજાવ કરે છે અને ગમે ત્યારે આમાં પ્રોટેક્શન ક્યાંય છે નહીં, કાંઈ સંકેતિક નિશાનો કાંઈ મૂકેલા નથી અને સાડા ત્રણ ફૂટ ત્રણ ફૂટની આસપાસના આ ખાડો થઈ ગયો છે. એટલે જો કોઈ અકસ્માત થાય, આપણે ભગવાનને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ પહેલાં તો આ કોન્ટ્રાક્ટર જે છે અથવા એ કોન્ટ્રાક્ટર સાથે કનેક્ટેડ સરકારી ઇજનેર અથવા સરકારી અધિકારી જે કાંઈ છે એને સદબુદ્ધિ આપે કે આવતીકાલે વહેલામાં વહેલું પહેલાં આ જ્યાં રોડનું બાંધકામ, જ્યાં રોડનું કામ ચાલુ હોય ત્યાં આગળની સાઈડમાં ભયજનક સિગ્નલો મૂકવા જોઈએ, એટલે પહેલાં એ મૂકે. અને પછી પ્રજાને પણ આપણે વિનંતી કરીએ કે અહીંથી નીકળો તો ધ્યાન રાખજો, બાકી તો સૌનું ધ્યાન રાખે મારો દ્વારકાધીશ, કારણ કે બધા અત્યારે એ જ પોઝિશનમાં છે, કોઈને કાંઈ બોલવું તો છે નહીં. પ્રજામાંથી પ્રજા ખૂબ શાંત છે આપણી, કાંઈ બોલવા તૈયાર નથી. પટેલ ભેમાભાઈ જય દ્વારકાધીશ.
ડુંગરભા માણેક, ગઢવી ખેતસી, મુન, કડવા લાબરિયા, આર કે સુમનિયા, રેખા પોપટ, જય દ્વારકાધીશ, દેવરાજ માણેક, શિવકરણ યાદવ, પટેલ ભેમાભાઈ, સુઈગામ, યોગેશભાઈ. તો મિત્રો, આ આપણે આજે લાંબુ લાઈવ નથી કરવું, કારણ કે વિષય ટૂંકો છે. હજી આ રોડની શરૂઆત થઈ છે અને શરૂઆતથી જ આ લોકો આવી આપણી બધાની મસ્કરી કરે છે, આ રોડના કોન્ટ્રાક્ટર હોય કે રોડના ઇજનેર હોય, કારણ કે આપણે મૂર્ખ જ સમજે છે કે આ લોકો અઢારસો સત્તાવનમાં જીવે છે. કાયદો કાનૂન જે કાંઈ રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવાનો એ લોકોને કરવા નથી. એટલે કાંઈ વાંધો નહીં, જો બે દિવસમાં આ રેગ્યુલર કાયદા મુજબ આપણે કહીએ જ ને, આપણે ક્યાં કાંઈ બીજું કંઈ છે કે ભાઈ એવું તો ન હોય કે કોઈ સરકારી અધિકારી, સરકારી ડિપાર્ટમેન્ટ એમ કહે કે ભાઈ તમે રોડ કરવા માટે તમે આ ત્રણ ફૂટનો ખાડા ખોદો લાંબો લાંબો અને એમાં સિગ સાઇન બોર્ડ કાંઈ મૂકો નહીં, એમને એમ ચાલશે, આપણું બધું આ ઘરનું હાલે છે અહીંયા, એવું તો હોય નહીં ને એવું હોય તો એ ચલાવી લેવાય નહીં. એટલે આપણે બધાને જે કોઈ જવાબદાર છે તેમને ખાસ અપીલ છે કે તાત્કાલિક ધોરણે અહીંયા તમે રોડનું કામ ચાલુ રાખો. વિકાસ જરૂરી છે, રોડ જરૂરી છે, એને સાથે કોઈ વાંધો નથી, પરંતુ જે તમે કામ કરો એની સાથે સાથે રોડ બની જશે તો પ્રજાને હાશકારો થશે. રોડ થોડોક જર્જરિત હતો, આ રોડ બનાવો, તમે સરસ બનાવો, અમારી શુભેચ્છા તમારી સાથે છે, પરંતુ રોડના ભોગે કોઈનો ભોગ ન લેવાય એ પણ તમારે જોવું પડશે. એટલે આ રોડ જે બને છે એમાં જ્યાં જ્યાં ડાયવર્ઝન આવે, સારું ડાયવર્ઝન બનાવો, લોકોને, વાહન ચાલકોને, રાહદારીઓને કોઈ તકલીફ ન પડે. બીજા નંબરમાં તમે જે કાંઈ ખોદકામ કરો છો અને આ બે અઢી ફૂટ ત્રણ ફૂટ જેટલો જે ખાડો છે, ત્રણ ફૂટ જેટલું છે, તો આ ત્રણ ફૂટ ઊંડા ખાડામાં કોઈ પણ વાહન ચાલક, પછી એ સ્કૂટર હોય કે ફોર વ્હીલ હોય, જો એ પડે તો ઇન્જર્ડ થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે ભવિષ્યમાં કોઈ આવો બનાવ ન બને એના માટે થઈ અને તમે તાત્કાલિક ધોરણે અહીંયા જે કોઈ આ મારો dwarka today જે વિડીયો જોતા હોય અને આપને સરકારી ડિપાર્ટમેન્ટમાં હો અથવા કોન્ટ્રાક્ટરો અથવા આપણે ખબર હોય કે આ રોડનો કોન્ટ્રાક્ટર કોનો, આમાં કયા ડિપાર્ટમેન્ટનો છે અને કોણ અધિકારી છે, ત્યાં સુધી મોકલજો. તો આપણો પ્રશ્ન એ છે કે આ કામ થાય એમાં આપણે ખૂબ ખુશ છીએ, વિકાસ જરૂરી છે, પરંતુ અહીંયા કોઈનો ભોગ લેવાય અથવા કોઈ અકસ્માત થાય તે આપણે એકેય રીતે મંજૂર નથી. એટલે કાયદાકીય જોગવાઈ મુજબ જે પણ નોર્મ્સ હોય કે જ્યારે રોડ બનતો હોય તો ડાયવર્ઝન આવે અથવા ક્રોસ પટ્ટા આવે, ભયજનક સિગ્નલ હોય, આ બધું મૂકવું પડશે, એમાં નહીં ચાલે. વરવા ગાધેર, અજેન્દ્ર પરમાર, તો મિત્રો, નેટવર્કમાં થોડોક પ્રોબ્લેમ છે અને આપણે જે કહેવાનું હતું એ કહી દીધું છે. સૌ મિત્રોને જય દ્વારકાધીશ. જો આ તંત્ર સુધરે, આ જે કોઈ બનાવે છે એને આપણે અપીલ કરીએ અને રેગ્યુલર કામ હાલશે, રેગ્યુલર આગળ રોડ વધશે તો આપણે એને આપણે તો એના વખાણ પણ આપણે બતાવશું કે ખરેખર આ ભાઈ, આ એજન્સી, આ સરકારી ડિપાર્ટમેન્ટ ખૂબ સારું કામ કરી રહ્યા છે. અને જો એ કાયદાકીય જોગવાઈ મુજબ રોડ ઉપર ક્રોસ પટ્ટા કે જે કંઈ સિગ્નલ કે જે કંઈ નિયમ આવતું એ રીતે નહીં થાય તો પાછ ફરીથી આપણે ફોલોઅપ લેશું. dwarka today માધ્યમથી હું બુધાભા ભાટી, આરંભડા, દ્વારકા. જય દ્વારકાધીશ.